શહેરા તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા અધિક મદદનીશ ઇજનેરની બદલી થતાં તેમનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાની શહેરા તાલુકા પંચાયતમાં છેલ્લા ત્રણેક વર્ષથી અધિક મદદનીશ ઇજનેર તરીકે ફરજ બજાવતા દીપ્તેશ વસાવાની ભરૂચ જિલ્લામાં બદલી થતા તાલુકા પંચાયત કચેરીના મીટિંગ હોલમાં તેમનો વિદાય સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ સહિત તાલુકા પંચાયત સભ્યો, તાલુકાના સરપંચો, તાલુકા પંચાયતના વિવિધ શાખાના કર્મચારીઓ, તલાટી કમ મંત્રીઓએ ઉપસ્થિત રહી તેઓ દ્વારા કરવામાં આવેલી કામગીરીને બિરદાવવામાં આવી હતી અને શાલ ઓઢાડી મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ વિદાય લઈ રહેલા અધિક મદદનીશ ઇજનેર દીપ્તેશ વસાવાએ સહકાર બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.